નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર KK અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mr. KK ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડના પાંચમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે બે મહત્વની પ્રક્રિયાઓ વુલ્ફ કિશનર અને ક્લેમેન્સન રિડક્શન પ્રક્રિયા છે આપણે ભણવાની છે. કઈ રીતે પ્રક્રિયા છે અને કેવી પ્રક્રિયા છે અને બોર્ડની અંદર હું તમને કહું કે 100% પૂછાઈ શકે એવી પ્રક્રિયાઓ છે, માટે આ પ્રક્રિયા શીખી લઈએ કેવી પ્રક્રિયાઓ છે. ચાલો, રિડક્શન પ્રક્રિયા આપણે ભણતા હતા. આગળ આપણે રાસાયણિક પ્રક્રિયાઓ છે એમાં પેલી કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ જે યોગશીલ પ્રક્રિયાઓ છે એ જોઈ ગઈ, બરાબર? એના ઉદાહરણ જોઈએ. હવે આપણે શીખવાની છે એની રિડક્શન પ્રક્રિયા. ઓકે, રિડક્શન પ્રક્રિયા. પેલું રિડક્શન છે કોનું? આલ્કોહોલ સંયોજનનું રિડક્શન. યાદ કરો આના પહેલાનો પાઠ, જ્યારે તમે આલ્ડીહાઇડ, કીટોન કે એનું રિડક્શન કરતા હતા, યાદ છે તમને? કઈ છે ને યાદ? તો એ આલ્ડીહાઇડ કે કીટોનના રિડક્શન તમે કરો તો શું મળતું હતું? આલ્કોહોલ મળતું હતું. યાદ છે? આલ્ડીહાઇડના રિડક્શનથી પ્રાથમિક આલ્કોહોલ મળે, કીટોનના રિડક્શનથી દ્વિતીયક આલ્કોહોલ મળે. બસ કોપી પેસ્ટ અહીંયા એ જ પ્રક્રિયા છે, માટે એ આપણે ખાલી યાદ રાખીશું. બીજી પ્રક્રિયા છે હાઇડ્રોકાર્બન સંયોજનોનું રિડક્શન. એમાં બે મુખ્ય પ્રક્રિયાઓ છે, એક ક્લેમેન્સન પ્રક્રિયા અને એક વુલ્ફ કિશનર પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ બંને પ્રક્રિયા તમને ઘણી વાર પૂછી શકે એવી, ઘણી વાર પૂછાઈ ગયેલી છે અને પૂછી શકે એવી પ્રક્રિયાઓ છે. એ પ્રક્રિયામાંથી બનનારી નિપજ છે એ સેમ છે, લીધેલો આલ્ડીહાઇડ કીટોન એ પણ સેમ હશે, પણ નિપજ એ સેમ મળશે, પણ વચ્ચે જે પ્રક્રિયા પરિસ્થિતિ તમે લ્યો છો એના આધારે એ બંને પ્રક્રિયાઓ કેવી થાય છે? જુદી પડે છે. કઈ પ્રક્રિયા છે જોઈને શીખીએ. પહેલી પ્રક્રિયા આપણે જોઈ છે એ છે ક્લેમેન્સન રિડક્શન. જ્યારે કોઈ હાઇડ્રોકાર્બન સંયોજનો બનાવવાના છે, બરાબર? આમાં હાઇડ્રોકાર્બન બને છે એટલે કે કોઈ આ શું છે તમારો ઘટક? આલ્ડીહાઇડ અથવા કીટોન. આલ્ડીહાઇડ કીટોનમાં સંયોજન હોય ને, હવે આલ્ડીહાઇડ કે કીટોન સંયોજનોની ઝિંક સરસ, આને શું કહેવાય? ઝિંક સરસ ની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરવાથી હાઇડ્રોકાર્બન સંયોજન બને છે. આ પ્રક્રિયાને ક્લેમેન્સન રિડક્શન પ્રક્રિયા કહે છે. સવાલ યાદ રાખજો, જો ઉદ્દીપક તરીકે ઝિંક સરસ અને HCl લેવામાં આવે તો ઈ એમાં બને છે હાઇડ્રોકાર્બન, તો ઈ પ્રક્રિયા ક્લેમેન્સન રિડક્શન છે. જો આલ્ડીહાઇડ કે કીટોન, આ શું છે ઘટક તમારો? આલ્ડીહાઇડ અથવા કીટોન, એ કીટોનની NH2 NH2 એટલે કહેવાય હાઇડ્રોજન, હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરતી બનતા સંયોજનની KOH કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અથવા સોડિયમ હાઇડ્રોક્સાઇડ ની ઇથિલિન ગ્લાયકોલ સાથે ગરમ કરતા પ્રક્રિયા કરતા હાઇડ્રોકાર્બન બને છે. આ પ્રક્રિયાને વુલ્ફ કિશનર પ્રક્રિયા કહે છે. જો વિદ્યાર્થી મિત્રો, ખાલી પ્રાયોગિક પરિસ્થિતિ બદલાણી, બાકી બનનારો ઘટક બંનેમાં સેમ છે, છે કે નહીં? અહીંયા પણ ઘટક સેમ છે, અહીંયા પણ ઘટક સેમ જ છે. માટે આ બે પ્રક્રિયા છે એ મિક્સ ન થઈ જાય એનું યાદ રાખજો. કોઈ પણ એક પ્રક્રિયા યાદ રાખો, બીજી તમને ઓટોમેટિક યાદ રહી જશે. તમારી પ્રક્રિયા પરિસ્થિતિ તમારે યાદ રાખવાની રહેશે. જો આ ક્લેમેન્સનની તમને હું એક ટ્રીક આપી દઉં.
તમે વરસાદ આવે તમે જોયું છે? વરસાદ જ્યારે પેલો વરસાદ આવે ત્યારે તમે જોયું તો મસ્ત મજાની માટીની વાસ આવે, સુગંધ. તો સમજો કે જે વરસાદ પડે છે, એ જે વરસાદ વરસી રહ્યો છે એ HCl નો સ્ત્રાવ થઈ રહ્યો છે, મતલબ HCl ના ટીપા પડે છે. રેડી? અને ટીપા પડવાના કારણે એમાંથી સરસ મજાની, કેવી સરસ મજાની વાસ આવે છે. આ વાસ કોની આવે છે? માટી. અને માટીને ઇંગ્લિશમાં શું કહેવાય? ક્લે. હા બચ્ચો, એ જ તમારો એ સવાલ થઈ ગયો. ક્લેમેન્સન રિડક્શન યાદ રાખો તો યાદ રાખવાનું, વરસાદને યાદ કરવાનો, HCl ના ટીપા પડે છે, સરસ વાસ આવે. સરસ એટલે કોણ? આ ઝીંક અને સરસ, સરસ મજાની એટલે ઈ સવાલ યાદ રાખો, ઝીંક સરસ એટલે કે સરસ મજાની વાસ આવે છે, બરાબર? કોના ટીપા પડવાને કારણે? HCl ના, બરાબર? એટલે આ સવાલ યાદ રાખશો તો તમને એમાં સરસ મજાની વાસ આવશે. અને વાસ કોની હોય છે? માટી. અને માટીને ઇંગ્લિશમાં કહેવાય ક્લે. ક્લે ઉપરથી યાદ રાખી લેજો. ક્લેમાં આવે છે એનો પ્રક્રિયા પરિસ્થિતિમાં લેવાનો ઉદ્દીપક ઝીંક સરસ. ઓકે, સરસ. ચાલો, બીજી પ્રક્રિયા છે એની ઓક્સિડેશન પ્રક્રિયા. ઓક્સિડેશન યાદ કરો, આનાથી ઉલટું થાય. જો રિડક્શનમાં આલ્ડીહાઇડ અને કીટોનનું રિડક્શન તમે કરો તો આલ્કોહોલ બનતો હોય, તો આલ્કોહોલ સોરી આલ્ડીહાઇડ કે કીટોનનું રિડક્શન કરો તો તમને એમાંથી કાર્બોક્સિલિક એસિડ મળે છે. જો કે ધ્યાન આપો, આલ્ડીહાઇડ હોય એનું ઓક્સિડેશન કરવા માટે કોઈ પદાર્થો જોઈએ, એને કહેવાય ઓક્સિડેશન કરતા પદાર્થ. આલ્ડીહાઇડ સંયોજનનું પ્રબળ કેમ એનો યાદ રાખજો, આ ઓક્સિડેશન કરતા બધા છે પ્રબળ છે. આલ્ડીહાઇડનું પ્રબળની વાત છે. ઓક્સિડેશન કરતા જેવા કે HNO3, KMnO4, K2Cr2O7, nitric acid છે, પોટેશિયમ પરમેંગેનેટ છે, પોટેશિયમ ડાયક્રોમેટ છે, એની સાથે પ્રક્રિયા કરવાથી કાર્બોક્સિલિક એસિડ મળે. યાદ રાખજો, આલ્ડીહાઇડમાંથી એસિડ બનાવવા માટે કયા કયા ઉદ્દીપક વપરાય છે તમને પૂછી શકે છે, બરાબર? HNO3, KMnO4 અથવા K2Cr2O7. એવી રીતે જો કીટોન હોય, જ્યારે કીટોન છે એનું ઓક્સિડેશન કરવામાં આવે ત્યારે તમને એમાંથી બે સંભવિત નિપજ મળે. જો કઈ રીતે કીટોન છે, જો તમારો ઘટક અહીંયાથી તૂટે તો આ એક આ પ્રકારનો એક એસિડ મળે અને એક આ પ્રકારનો એસિડ મળે. રેડી? આ એક બંધ કોની કોની વચ્ચે તૂટ્યો? આ 1 નામ આપો અને 2 આપો, તો કાર્બન 1 અને કાર્બન 2 વચ્ચે પ્રક્રિયા થાય તો એની શું મળે તમારે? RC, આમાં ઓક્સિજન મળે COH, RCOH, અને અહીંથી RCH2COH, R dash C, અને આપણે ડેશ કહી દઈએ તો R dash CH2COH. Ready? હવે એવું બની શકે કે ભાઈ આ બંધ તૂટે તો તમારો આ ભાગ એટલો જોડાય અને આ ભાગ છે એટલો જોડાય, મતલબ RCH2COH અને R dash COOH, એટલે કે બંધ કોની કોની વચ્ચે તૂટ્યો? આ બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે. અને બે રીતે સંભવિત નિપજ બને છે. ટૂંકમાં કહેવાનો ભાવ તેમ કે બે એસિડનું, બે અલગ અલગ પ્રકારના એસિડનું શું મળે છે? મિશ્રણ છે એ મળે છે. આ ઓક્સિડેશન પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, કીટોન અને આલ્ડીહાઇડ સંયોજનો છે એ બંને ઓક્સિડેશન પ્રક્રિયા કરે છે.
પરંતુ જો તમને આપેલો ઘટક આલ્ડીહાઇડ છે કે કીટોન છે, એને પારખવો હોય, એને જોવો હોય, ઓળખવો હોય, તો બે પદ્ધતિઓ આપણે ભણવી પડે. અને એ છે એક ટોલેન્સ પ્રક્રિયા અને છે એક ફેહલિંગ પ્રક્રિયા. ટોલેન્સ પ્રક્રિયા છે આલ્ડીહાઇડ આપે છે, ફેહલિંગ કસોટી પણ આલ્ડીહાઇડ આપે છે. કીટોન સંયોજનો એ કસોટી આપતા નથી. પડી ગયા અલગ? તો એ પ્રક્રિયામાં શું થાય છે, આવો શીખીએ. જો વિદ્યાર્થી મિત્રો, એની બે આલ્ડીહાઇડ અને આલ્ડીહાઇડની પરખ માટેની બે કસોટી છે. એક છે ટોલેન્સ કસોટી અને બીજી છે એ ફેહલિંગ કસોટી. એમાંની પહેલી કસોટી આપણે ભણીએ, ટોલેન્સ કસોટી. વિદ્યાર્થી મિત્રો, ટોલેન્સ કસોટી છે શું? કોઈ પણ તમને આપેલો આલ્ડીહાઇડ છે, એ આલ્ડીહાઇડની તમે એક પ્રક્રિયા છે જેને કહેવાય ટોલેન્સ પ્રક્રિયા. એના નામ ઉપરથી જ કસોટીનું નામ આપ્યું છે ટોલેન્સ કસોટી. વિદ્યાર્થી મિત્રો, એ જે આલ્ડીહાઇડની ટોલેન્સ પ્રક્રિયા જે કોનું દ્રાવણ છે, યાદ રાખજો, એમોનિયમ સિલ્વર નાઇટ્રેટ નું દ્રાવણ છે. જે પ્રક્રિયક તમને મેં કીધો છે, કયો પ્રક્રિયા કીધો? ટોલેન્સ પ્રક્રિયા. એ ટોલેન્સ પ્રક્રિયાનું નામ છે એમોનિયમ સિલ્વર નાઇટ્રેટ. એની સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આલ્ડીહાઇડ છે એ એની સાથે પ્રક્રિયા થાય ને ત્યારે એમાંથી સિલ્વર ધાતુ છે એ છૂટી પડે છે એ ટોલેન્સ પ્રક્રિયામાંથી. અને સિલ્વર ધાતુ છૂટી પડવાના કારણે એ જે ટેસ્ટ ટ્યુબ આપણે લીધેલું હોય, જેમાં પ્રક્રિયા કરતા હોય, એ પાત્રમાં ચાંદીનું ચળકતું સ્તર જોવા મળે. એ ચાંદીનું ચળકતું સ્તર જોવા તો જ મળે જો આપેલો ઘટક છે એ આલ્ડીહાઇડ હોય, અને તો જ એ સિલ્વર છે છૂટું પાડી શકે, એમ કહેવા માંગીએ આપણે. અને Ag plus છૂટો પડવાના કારણે ચાંદીનું ચળકતું સ્તર બને છે. એ ચાંદીનું ચળકતું સ્તર બનવાને કારણે એ કસોટીને રજત દર્પણ કસોટી પણ કહે છે. કઈ કસોટી? રજત દર્પણ કસોટી. એટલે આનું બીજું નામ પણ શું થઈ શકે? રજત દર્પણ કસોટી. થાય કેવું? આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડમાંથી એ એના એસિડના ઋણ આયનમાં એ ફેરવાય છે. આલ્ડીહાઇડ શેમાં ફેરવાય? એસિટેટ આયનમાં, કાર્બોક્સિલિક એસિડના એસિટેટ આયનમાં ફેરવાય. એના કારણે આ છે એ પ્રક્રિયામાં સિલ્વર ધાતુ છૂટી પડે છે, એના કારણે એ પ્રક્રિયા આપે છે. જો કઈ રીતે થતું હોય, આ જે આલ્ડીહાઇડ સંયોજન છે એ આ જે ઘટક લીધો છે શું છે? ટોલેન્સ પ્રક્રિયક છે. યાદ રાખી લેજો, AgNH3 twice plus, બરાબર? ટોલેન્સ પ્રક્રિયક. આ પ્લસ છે એની જગ્યાએ કોઈ પણ ઘટક છે એ જોડી શકે, બરાબર? ઋણ આયન છે. હવે આલ્ડીહાઇડ છે આ ટોલેન્સ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરે. આ યાદ રાખજો, આ માધ્યમ છે બેઝિક માધ્યમમાં પ્રક્રિયા થાય. તો પ્રક્રિયા થવાથી આ જે બન્યો એ છે કાર્બોક્સિલિક એસિડનો એસિટેટ આયન, બરાબર? ટૂંકમાં એક પ્રકારનો આયન બને છે, બરાબર? કાર્બોક્સિલેટ આયન. અને એમાં એક પ્રકારની ચાંદી Ag છે છૂટું પડે છે, એના કારણે એ રંગ છે એ ચળકતું સ્તર બને છે અને પાણીને એમોનિયા છે એમાંથી દૂર થાય છે. અને આ પ્રક્રિયા તમને ટોલેન્સ કસોટી વિદ્યાર્થી મિત્રો બે ગુણમાં પૂછી શકે, ફેલિંગ કસોટી પણ બે ગુણમાં પૂછી શકે. મોસ્ટ આઈએમપી કહી શકે એવી ટૂંક નોંધ છે.
બોર્ડના પેપરમાં ગયા વખતે પણ આ કસોટી પૂછાણેલી છે, ફેલિંગ કસોટી, બરાબર? એટલા માટે કહું છું, આ કસોટી મને અગત્યની છે. હવે તમને પૂછે તો આ રીતે લખી દેવાનું. પ્રક્રિયા યાદ રાખવા માટે 23 224 યાદ રાખવાનું. આલ્ડીહાઇડ છે એમાં ફેરવાય એસિટેટ આયન, RCHO નું ફેરવાય RCOO minus. Ready? એ તો યાદ રાખવાનું. બાકીનું 23 અને 224 યાદ રાખી લેવાનું. જા, બે છે એ ટોલેસ પ્રક્રિયા, ત્રણ છે એ OH, પછી 224 માં બે Ag, બે H2 અને 4 ClO. આ યાદ રાખવાની મેં તમને ખાલી ટ્રીક આપીશ, બરાબર? ટોલેસ કસોટી પૂછાય તો તમારે આ પ્રક્રિયા લખવી પડે, નહીતર માર્ક્સ કપાઈ જાય. એ રીતે ફેલિંગ કસોટી. વિદ્યાર્થી મિત્રો, ફેલિંગ કસોટી છે ને, એમાં બે પ્રકારના દ્રાવણો, એક ફેલિંગ એ અને એક ફેલિંગ બી. ફેલિંગ એ એ કોનું દ્રાવણ છે? તો કે એ કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ છે. જ્યારે ફેલિંગ બી છે એ સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટનું દ્રાવણ છે. એ જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ફેલિંગ એ અને ફેલિંગ બી નું સમાન પ્રમાણ લઈ એકબીજામાં શું કરવામાં આવે? એને મિશ્ર કરવામાં આવે અને એની પ્રક્રિયા આલ્ડીહાઇડ સાથે કરવામાં આવે તો એમાં જો આલ્ડીહાઇડ તમારા પદાર્થમાં હાજર હોય તો એ કથ્થાઈ રંગના અવક્ષેપ આવે. એ કથ્થાઈ રંગ કોના કારણે હોય? એમાં આ જે દ્રાવણ છે એની અંદર Cu2O copper oxide બનવાના કારણે એ રંગ છે આવે છે, જે આપણા ઘટકમાં આલ્ડીહાઇડ છે કે નહીં એની હાજરી સૂચવે છે. અને આ કસોટી ફક્ત એલિફેટિક આલ્ડીહાઇડ જ આપે છે. એરોમેટિક આલ્ડીહાઇડ એટલે કે બેન્ઝીન રિંગ વાળા આલ્ડીહાઇડ સંયોજનો આપતા નથી. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનમાં MCQ માં પૂછી શકે છે, યાદ રાખજો. ઓકે, જેમાં એમાં પણ શું થાય? એમાં પણ આલ્ડીહાઇડ છે એસિટેટ આયનમાં જ ફેરવાય છે, બરાબર? તો યાદ રાખજો, આલ્ડીહાઇડ છે એસિટેટમાં ફેરવાઈ ગયું. આ જે કોપર પ્લસ છે એ ક્યાંથી આવ્યું? તો કે જ્યાં ફેલિંગ એ અને ફેલિંગ બી છે એનું મિશ્રણ કરો ત્યારે એમાંથી કોપર પ્લસ 2 આવે. એ પણ બેઝિક માધ્યમમાં પ્રક્રિયા થાય તો કોપર ઓક્સાઇડ આ છે, એના કેવા અવક્ષેપ આવે તમને? કથ્થાઈ રંગના. શું આવે? અવક્ષેપ અને પાણીનો અણુ છૂટો. આ કથ્થાઈ રંગના અવક્ષેપ બને એનો મતલબ તમારા ઘટકમાં આલ્ડીહાઇડ છે એ છે. એટલે એની પરખ માટે યાદ રાખો, એરોમેટિક આલ્ડીહાઇડ કસોટી ન આપે, આ ખાસ ધ્યાન રાખજો. ઓકે, ફેલિંગ એ છે શું છે? જલીય કોપર સલ્ફેટ. ફેલિંગ બી શું છે? બેઝિક સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટ, જેને રોશેલ ક્ષાર પણ કહેવાય. તમને પૂછી શકે કે રોશેલ ક્ષાર છે એ નું રાસાયણિક નામ અથવા એનું નામ આપો સામાન્ય, તો તમને પૂછી શકે, એટલે કહી દેવાનું સોડિયમ પોટેશિયમ ટાર્ટરેટ. છેલ્લી પ્રક્રિયા છે હેલોફોર્મ પ્રક્રિયા. તમે એવું કહેતા હશો કે આલ્ડીહાઇડની પરખ માટે તો બે કસોટી છે, તો કીટોનની પરખ માટેની હશે? હા, કીટોનની પરખ માટેની એક કસોટી છે, એ છે આયોડોફોર્મ કસોટી. વિદ્યાર્થી મિત્રો, એવા ઘટકો કે જેની અંદર એક ઓછા કાર્બોનિલ કાર્બન છે એની સાથે એક ઓછામાં ઓછો એક CH3 સમૂહ જોડાયેલો હોય તેવા આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો હોય, એની સોડિયમ હાઇપોહેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એને અનુવર્તી એના સોડિયમ ક્ષારનો એસિડ બને છે. સોડિયમ ક્ષારનો એસિડ બને છે. એ બનવાને કારણે એ ઘટક બનવાને કારણે એ પીળા રંગના અવક્ષેપ આપે છે અને એ જ કસોટી છે, એ આયોડોફોર્મ કસોટી ગણાય છે. જો કઈ રીતે થાય પ્રક્રિયા?
આ આલ્ડીહાઇડ અથવા કીટોન કે જેમાં ઓછામાં ઓછો એક મિથાઇલ સમૂહ હોવો જોઈએ, જેની NaOH એટલે કે સોડિયમ હાઇપોહેલાઇડ, હેલાઇડ તરીકે તમે કોણ લઈ શકો? ક્લોરીન, બ્રોમિન અને આયોડિન. પ્રક્રિયા કરવામાં આવે તો આ શું બને? સોડિયમ ક્ષાર, પણ કોનો? એસિડ. એસિડનો સોડિયમ ક્ષાર છે એ બને છે. એ બનવાને કારણે છે એક પ્રકારના પીળા રંગના અવક્ષેપ આવે છે, આયોડોફોર્મ કસોટી તરીકે ઓળખાય છે. જો તમે ઘટક તરીકે કોઈ પણ પ્રકારના ડબલ બોન્ડ ધરાવતા ઘટક તમે લો અહીંયા આ રીતે, તો પણ તમારો પ્રક્રિયક છે આ જે સોડિયમ હાઇપોહેલાઇડ એ અહીંયા કોઈ સાથે પ્રક્રિયા કરતો નથી, તમારો ઘટક આનો આ જ રહે. અને આમાંથી તમે પ્રક્રિયા કરો આ સોડિયમ હાઇપોહેલાઇડ સાથે, તો શું થાય? CH3 CH double bond CH C double bond O O N, આ રીતનો ઘટક બને છે. એટલે આ આયોડોફોર્મ કસોટી પરથી આપણે ખબર પડી જાય કે આપેલા પદાર્થની અંદર કીટોન સમૂહ છે કે આલ્ડીહાઇડ સમૂહ છે કે નહીં, એ આ કસોટી દ્વારા પણ પારખી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજે ત્રણ કસોટી જે જોઈ છે, વુલ્ફ કિશનર, ક્લેમેન્સન રિડક્શન, ફેલિંગ કસોટી, ટોલેન્સ કસોટી, બધી જ મોસ્ટ આઈએમપી પ્રક્રિયાઓ છે. હજી આના પછીની પ્રક્રિયા છે આલ્ડોલ અને ક્રોસ આલ્ડોલ પ્રક્રિયા, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું. ત્યાં સુધી આવજો.